હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે કાઠિયાવાડી ઢાબા પર મળે તેવું દેશી લીલા ચણાનું શાક બનાવીશું. અસલ કાઠિયાવાડી સ્વાદમાં બનાવીશું. એકવાર જો આ શાક તમે બનાવીને ખાશો તો વારંવાર આ શાક બનાવશો, એની 100% ગેરંટી. એટલું ટેસ્ટી લાગે છે. આ શાકને તમે બાજરીના રોટલા, ભાખરી કે પછી રોટલી સાથે પણ ખાઈ શકો છો. ચાલો જોઈ લઈએ લીલા ચણાનું શાક કેવી રીતે બનાવવું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. લીલા ચણાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા લીલા ચણા લીધા છે. તો આ રીતના લીલા ચણા તમને શિયાળામાં સ્પેશિયલ માર્કેટમાં મળી રહેશે. તો આ ચણાને આપણે બધા જ ફોલી દેવાના છે. તો ફોલી 1 કપ જેટલા દાણા નીકળી ગયા છે. તો બધા જ દાણા આપણે સરસ પાણીથી ધોઈ લઈશું. હવે આપણે એને બાફવાના છે. તો એક પેનમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને પાણીને આપણે સરસ રીતે ઉકાળી દઈશું. તો ચણાને આપણે આ રીતે એડ કરી દઈશું અને આપણે ચણાને વધારે બાફવાના નથી. ઉકળતા પાણીમાં આ રીતે ઉપર આવી જાય એટલે આપણે તરત જ ચણાને બહાર કાઢી લઈશું અને આપણે એક કાણાવાળા વાસણમાં કાઢી દઈશું. હવે આપણે શાકમાં એડ કરવા માટે શું શું જોઈશે તે જોઈ લઈશું. તો અહીંયા 2 ટામેટાં, એક ડુંગળી, લીલી ડુંગળી અને લીલું લસણ. અહીંયા લીલી ડુંગળી અત્યારે શિયાળામાં હોય છે એટલે મેં લીલી ડુંગળી લીધી છે. જો તમારી પાસે ના હોય તો તમે સૂકી ડુંગળીનું પ્રમાણ અહીંયા વધારી શકો છો. તો આપણે ડુંગળીની છાલ ઉતારી તેને એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે અને આપણે ટામેટાની ગ્રેવી કરી લઈશું. તો હવે આપણે શાક માટે એક પેનમાં વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ એડ કરી દઈશું. તો રાઈને આપણે સરસ રીતે ફૂટવા દેવાની છે. ફૂટે એટલે આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું. 1 ચમચી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આદુ, લસણ, મરચાંને આપણે સરસ રીતે તેલમાં સોતે થઈ જાય એટલે આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. તો ડુંગળીને આપણે 1થી 2 મિનિટ જેવું તેલમાં સોતે કરી લેવાની છે. ડુંગળી આપણી સરસ રીતે સોતે થઈ ગઈ છે. હવે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું લીલું લસણ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. શિયાળામાં સ્પેશિયલ લીલું લસણ મળી રહે છે એટલે તમારે એડ કરવું હોય તો કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ટામેટાની પ્યુરી બનાવી છે તે આપણે એડ કરી દેવાની છે અને ટામેટાં અને ડુંગળીને સરસ રીતે તેલમાં સોતે કરી લેવાનું છે. સાથે આપણે લીલી ડુંગળીના પાન પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે સોતે થઈ ગયું છે. હવે આપણે મસાલા કરીશું. તો 2 મોટી ચમચી આપણે મરચું એડ કર્યું છે, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કર્યો છે. તો બધું જ આપણે મસાલાને મિક્સ કરી લેવાના છે અને તેલ છૂટે ત્યાં સુધી તેને સોતે કરી લઈશું. તો હવે આપણે જે બાફીને રાખ્યા છે તે ચણા એડ કરી દેવાના છે અને મસાલા સાથે મિક્સ કરી દઈશું.
તો મસાલા અને ચણા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ગ્રેવી પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો હું અહીંયા 1 કપ ભરી અને પાણી એડ કરીશ. જો તમારે ગ્રેવી વધારે જોતી હોય તો તમે પાણીનું પ્રમાણ વધારી શકો છો. તો આ રીતે મેં એટલી ગ્રેવી કરી છે. હવે આપણે આને ઢાંકણ ઢાંકી 5એક મિનિટ જેવું આપણે એકદમ સ્લો ગેસ ઉપર થવા દેવાનું છે. તો આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો લગભગ 5એક મિનિટ જેવું થાય એટલે તમે જોઈ શકો છો, આપણા ચણા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો પરફેક્ટ આપણા ચણા અહીંયા બની ગયા છે. તો અહીંયા આપણા ચણાનું શાક થઈ ગયું છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે. તો ખાંડ એડ કરવાથી આપણું શાક ગળ્યું નહીં થાય, પણ બધા સ્વાદને બેલેન્સ કરી દેશે. અને મિક્સ કરી લઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે આ ચણાને સર્વિંગ પ્લેટમાં કાઢી દઈશું. આ ચણાના શાકને ઢાબામાં સ્પેશિયલી રોટલા સાથે ખાવામાં આવે છે. આ ચણામાં રોટલી, ભાખરી કે પછી રોટલો મસળીને ખાશો તો ખાવાનો ટેસ્ટ ખૂબ જ વધી જાય, એટલું ટેસ્ટી લાગે છે. ઢાબામાં સ્પેશિયલી શિયાળામાં લોકો આ ચણાનું શાક ખાવા જતા હોય છે, પણ ઇઝીલી તમે આ ટેસ્ટમાં ઘરે બનાવી શકો છો. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરો. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.